સર, એક બેડ ન્યૂઝ છે. This is a file. We are not sure, but એક ઇન્ટરનેશનલ સર્કિટ પકડાય છે. Human organs and human trafficking circuit છે સર. નોર્થ ગુજરાતમાં અરાવલી કરીને એક જિલ્લો છે, જ્યાંથી આપણા ઇન્ફોર્મર દ્વારા અમુક ડિટેલ્સ મળી છે. ચાન્સીસ છે સર કે આના સીધા કનેક્શન આની સાથે છે.
આ ફ્રન્ટ જવામાં આપણું જ નુકસાન છે. મારી પાસે આ ખતરનાક સિચ્યુએશન માટે એક પ્લાન છે. અત્યારે આપણી સામે જે સિચ્યુએશન છે એ પ્રમાણે he is perfect boy, sorry, perfect man.
સરકાર ગવર્મેન્ટ હોસ્પિટલ માટે ઘણું બધું કરી રહી છે. ઘણી બધી ગ્રાન્ટ્સ અવેલેબલ છે. કંઈ વાંધો નહીં. હવે હું આવી.
અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ગુજરાતના અગ્રણી અગોરા મોલ ખાતે "ધ ડોક્ટર ઓન ડ્યુટી" ગુજરાતી ફિલ્મનું પ્રીમિયરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રીમિયર એ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે એક મહત્વપૂર્ણ ક્ષણ હતી. એક તરફ ફિલ્મના કલાકારો અને ચાહકોનો મેળાવડો જામ્યો હતો, ત્યાં બીજી તરફ સ્ટારકાસ્ટ સાથે ઘણી બધી વાતો અને ચર્ચાઓ કરવામાં આવી હતી. અભિનેતા, અભિનેત્રી અને ફિલ્મના નિર્દેશક સહિતના બધા જ આ લોકો પ્રસંગ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. પ્રીમિયર બાદ ફિલ્મને લઈને તમામના મોં પર ઉત્સાહભરી વાતો સંભળાઈ હતી. ફિલ્મના વિષય અને સંદેશને જોઈને લોકોએ ખૂણે ખૂણાઓ સુધી ચર્ચા વિચારણાઓ કરી હતી. દરેક દ્રષ્ટિકોણથી પબ્લિકમાં વિશેષ પસંદગી અને મનોરંજન માટે આ એક ઉત્કૃષ્ટ ફિલ્મ છે. આ ફિલ્મમાં આખા ગુજરાતમાં જ્યારે રિલીઝ થઈ છે ત્યારે દર્શકો તરફથી મળેલા પ્રતિસાદમાં "ધ ડોક્ટર ઓન ડ્યુટી" એક નવો ચમકતો પ્રોજેક્ટ બની રહે તેવી આશા સૌ કોઈ વ્યક્ત કરી રહ્યા છે. સૌએ મળીને ફિલ્મની દીવાનગીમાંથી એક નવો ઉમંગ શોધ્યો હોય તેવો માહોલ જામ્યો હતો. ફિલ્મના મુખ્ય કલાકારો યુવા મહેશ, પહેલ રાજપૂતની હાજરીએ પ્રીમિયર લોન્ચિંગમાં ચાર ચાંદ લગાવ્યા હતા. આવેલ તમામ મહાનુભાવો દ્વારા ફિલ્મના શૂટિંગના સંસ્મરણો યાદ કરી પોતાના અનુભવોને તાજા કર્યા હતા.
અ, હું યુવા મહેશ, એક્ટર, રાઇટર, ડિરેક્ટર અને સંજોગો વસાત પ્રોડ્યુસર પણ. એટલે ફિલ્મ હ્યુમન ઓર્ગન્સ ટ્રાફિકિંગ અને હ્યુમન ટ્રાફિકિંગ ઉપર છે, જે એક એવો સબ્જેક્ટ છે જે વર્ષોથી ચાલતો આવ્યો છે. એના પર ફોકસ કરવું બિંગ રાઇટર, બિંગ આર્ટિસ્ટ બહુ જરૂરી છે, તો બનાવી છે. થોડો ટચ એન્ટરટેનિંગ એક્શન ડ્રામા તમે કહી શકો. તો તમે પ્રિવ્યુ પ્રીમિયર ગોઠવ્યું છે અહીંયા, તો બધા ઇન્ડસ્ટ્રીના પણ લોકો છે, અને મીડિયા ખાસ તમે લોકો બધા, તો તમે જોશો તો તમને લાગશે કે કંઈક નવો સબ્જેક્ટ નવી રીતે બિંગ અ ડિરેક્ટર આપવાની કોશિશ કરી છે. અને આખી ટીમ જે અમારી છે બહુ હાર્ડવર્કિંગ ટીમ છે. થિયેટરથી ઘણા બધા કલાકાર છે, જેના કારણે એક્ટિંગને લઈને ઓબ્વિયસલી થિયેટરવાળા તમે જાણો છો કે કોઈ સવાલ ના પૂછો તો વધારે સારું, તો મજા આવશે તમને. અને આવા સબ્જેક્ટને ઉજાગર કરવા being a director, being artist એ ફરજમાં આવવું જોઈએ દરેક વ્યક્તિની, અને થિયેટરવાળાએ તો ખાસ આવા સબ્જેક્ટ વધારે લાવવા જોઈએ. તો આના વિશે હવે હું વધારે કહું એના કરતાં તમે ફિલ્મ જોશો, જશો થિયેટરમાં તો મજા આવશે. તમને પણ કંઈક નવું એન્ટરટેનિંગ વસ્તુ મળશે, પ્લસ એક સમાજને જે મેસેજ આપવો છે એ પણ કન્વે થશે. તો તમારું પણ ધ્યાન આસપાસના લોકો, આસપાસના આ અસ્પતાલ છે કે પછી સરકારી હોસ્પિટલ છે કે પ્રાઇવેટ જે પણ છે ત્યાં પણ તમારું ધ્યાન જશે અને કંઈક આવું કંઈક ચાલતું હશે તો તમે એને સુધારી શકશો. કારણ કે આર્ટિસ્ટનું કામ છે કે સમાજને સુધારવા માટે અને સમાજનું ધ્યાન દોરવા માટે કંઈ કામ કરે. તો thank you.
કેટલા થિયેટરમાં રિલીઝ થશે ખાસ કરીને, અને શૂટ કેટલી જગ્યાએ થઈ છે ગુજરાતમાં?
ઓલ ઓવર ગુજરાતમાં રિલીઝ કરી છે, મોડાસામાં અને અમદાવાદમાં શૂટ થઈ છે અને અદ્ભુત અનુભવ રહ્યો. ઘણા બધા લોકેશન એવા હતા જે રિસ્કી હતા, તો ત્યાં જઈને પણ શૂટ કર્યું છે, જે તમે ફિલ્મ જોઈ શકશો. મજા આવશે તમને.
પહેલ રાજેન્દ્ર છે. આ મારું ડેબ્યુટ મૂવી છે. મૂવીનું નામ the doctor on duty છે. આ મૂવી એક સમાજના એવા સબ્જેક્ટને લઈને આવે છે કે હ્યુમન અને હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગ. તમે જોશો તમને બહુ મજા આવશે કે અમે જે સ્ટોરી ટેલિંગ જે કરી છે એ આખી જે રેગ્યુલર ગુજરાતી મૂવીઝમાં તમે જોવો છો એનાથી આખી અલગ છે, ડિફરન્ટ છે. અને ઇવન મને ખૂબ મજા આવી આ મૂવીના શૂટ દરમિયાન, કારણ કે ઘણા બધા ચેલેન્જીસ પણ હતા. ત્યારે વરસાદનો સમય હતો તો કાંઈ ઘણા સમય ડિલે પણ થતું હતું, તો ઘણી સમય ઘણા ટાઈમે ટાઈમે બેસવું રહેતું બેસવું રહેવું પડતું હતું. પછી ઘણી જગ્યાઓ પણ એવી હતી કે જ્યાં જવા માટે પણ થોડો કષ્ટ લેવો પડતો હતો. બટ હા, લોકેશન થોડા ટફ હતા, બટ ઓવરઓલ જે સ્ટોરી ટેલિંગમાં જે મજા આવી એ આખી ખૂબ જ અલગ હતી.
લોકેશન ટફ.
એ તમને બધા એવું જ કહેશે કે આખી એક અલગ એક્સપિરિયન્સ હતો જે જીવવાનો ફરી અને ફરી મોકો મળે એવી ઈચ્છા થાય.
जी, आपका नाम? हेलो, मेरा नाम सचिन गावले है। मैं बेसिकली मुंबई से हूँ और मेरा बॉर्न बॉटअप यहीं का है, इसलिए मैं यहाँ का ही हो गया हूँ। इस फिल्म के बारे में बात करें तो the doctor on duty बहुत ही मतलब शानदार मूवी है। इस फिल्म को बनाने में बहुत सारा एक्सपीरियंस हुए हम लोगों को। मैं फर्स्ट टाइम मतलब मैं documentary, short film, web series वगैरह मैंने बहुत सारी शूट की हुई है। बट जब ये जो मूवी शूट कर रहा था मैं, तो युवराज सर जो इस फिल्म के राइटर, डायरेक्टर, एक्टर हैं, उन्होंने जब मुझे स्टोरी बताई, इस फिल्म के बारे में बताया, तो मुझे मतलब वो मैं बोलते हैं कि रोंगटे खड़े हो गए थे मेरे सुन के इस फिल्म के बारे में। बहुत ही मतलब हार्ट टचिंग मूवी है। एक मैसेज है, आप उस मैसेज को समझोगे कि ह्यूमन ट्रैफिकिंग क्या चीज़ है और ये क्लियर ही हो रहा है, लिटरली है, आप उसको इग्नोर नहीं कर सकते। तो हमको ये फिल्म करने में बहुत एक्सपीरियंस दिया, नए नए एक्टर्स मिले मुझे, नए नए एक्टर्स के साथ काम करने में मज़ा आया मुझे और मेरा एक्सपीरियंस बहुत अच्छा रहा। Thank you.
નમસ્કાર, હું છું જિગ્નેશ જાયડા. આ મારી પહેલી ફિલ્મ છે. આ ફિલ્મમાં મારો નાનજીભાઈ કરીને મેઇન વિલનનો રોલ છે અને આમ તો મારા માટે ગર્વની વાત છે કે જે જગ્યાએ આ ફિલ્મનું શૂટિંગ થયું, હું પ્રોપર ત્યાં મોડાસાનો જ છું. એક્સપિરિયન્સમાં કહું તો ખરેખર આમ પ્રાઉડ ફીલ કરું છું કે નાનજીભાઈનું મેઇન વિલનનું કિરદાર કરવા મળ્યો અને જે લોકો સુધી મેસેજ પહોંચે, મતલબ કે અત્યારે ઓવરઓલ ઇન્ડિયામાં જે હ્યુમન ઓર્ગનના જે ચાલી રહ્યું છે તસ્કરીનું, મતલબ તો એના ઉપર એક કન્સેપ્ટ છે સારો. તો ખરેખર આમ મજા આવી. શૂટ આમ તો રહ્યું અમારું દોઢ મહિનાનું શૂટ રહ્યું અને નવા નવા એક્સપિરિયન્સ થયા, નવું નવું શીખવા મળ્યું. વિલનનું કિરદાર એવું છે કે પહેલથી જ ઇન્ટરેસ્ટ હતો અને ઓડિશન આપ્યું તો એમને લુક બી એવો હતો એ વખતે. અત્યારે જો કે મેં સેવિંગ કરાવી દીધું છે. ફિલ્મમાં છે મારો દાઢી લુક થોડો મોટો છે.
મારું નામ છે દર્પણસિંહ પરમાર. હું પોતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર એક્ટર, રાઇટર, ડિરેક્ટર છું અને ખરેખર એવું કહીશ કે અમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર કદાચ પહેલી વાર ડૉક્ટર્સ ડૉક્ટર ઉપર પહેલી વાર મૂવી આવી છે અને ખરેખર એક બહુ સરસ સંદેશ આપેલો છે કે ખરેખર ડૉક્ટર એક ભગવાનનું રૂપ છે અને ભગવાનનું રૂપ છે એ અહીંયા સાર્થક કરી આપ્યું છે. ખરેખર યુવરાજભાઈને એમ કહેવાય કે બહુ સારો સંદેશ આપ્યો છે અને ધન્યવાદ કે ગુજરાતની જનતાને નહીં પણ આખા વિશ્વની જનતાને એક સંદેશ આપ્યો છે કે ખરેખર ડૉક્ટર એ ખરેખર ઓન ડ્યુટી અને ઓન ડ્યુટી રહેવો જોઈએ અને છે જ, એ યુવરાજભાઈએ સાબિત કર્યું છે. ફિલ્મ ઘણી સારી છે, મને ખૂબ જ ગમી અને આપ સર્વ જોવા જાઓ એવી મારી એક અપીલ છે. ખરેખર મૂવી ખૂબ જ સારી છે અને ડૉક્ટર ભગવાન છે અને ભગવાન રહેશે. જો આ મૂવી જોશો એટલે ખબર પડશે કે ડૉક્ટર ખરેખર આવો જ હોવો જોઈએ. જય માતાજી.
હું એડવોકેટ રવિકાંત સોલંકી, ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને બસ આજે મૂવી જોવા આવ્યા હતા.
ડોક્ટર્સ ઓન ડ્યુટી કેવું લાગ્યું?
બહુ સરસ, સુપર હિટ છે અને મને તો એની સ્ટોરી, રોમાન્સ ને અત્યાર સુધી બહુ મસ્ત લાગ્યું છે, સરસ.
વિષય જે પસંદગી છે આ ફિલ્મનો એ કેવો?
બહુ હટકે છે, બહુ સરસ અને બહુ મસ્ત મજાનો વિષય લીધો છે. અને આવો વિષય જો હું ગુજરાતી પિક્ચર તો આમેય જોઉં જ છું, પણ મેં ઘણી ખરી જોઈ, પણ આ જે વિષય સાથેની પિક્ચર જોઈ અને એક સમાજને એક મેસેજ આપે છે અને બહુ સરસ મેસેજ આપે છે, એ પ્રમાણે મને બહુ મજા આવી ગઈ.
જનતાને શું અપીલ કરશો?
જનતાને અપીલ કરી કે તમે ફેમિલી સાથે આવો અને આ પિક્ચર નિહાળો, બહુ સરસ છે, બહુ મજા આવશે તમને અને બહુ મજા પડી જાય, આનંદ આવી જશે એમ.